જોઈ રહ્યો છું કે આ નાનકડા એવા ગામમાં સ્વર્ગની પદમણીના પગલા ક્યાંથી થયા મારું નામ પદમણી નહીં પદ્માવતી છે પણ મને તો તમે પદમણી જેવા જ લાગો છો અને આપણે પારસ હવે જાજી વાત મેલીને મને મારું ફોન તો દઈ દે આહા આમ ધાક ધમકી માંગશો તો કઈ નહીં મળે પણ જરા પ્રેમ થી સરસ રીતે માંગો તો બધું મળે